સૌથી પહેલા વાત કરવી છે મધ્ય ગુજરાતને તરસાવ્યા બાદ હવે જાણે તરબોળ કરવા મેઘરાજા પહોંચ્યા હોય એમ બોરસદમાં બાર ઇંચ વરસાદ વરસ્યો છે અને ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. સોસાયટીઓમાં કેડસમા પાણી ભરાયા છે. લોકોને સ્થળાંતર કરવા સુધીની ફરજ પડી ગઈ છે. બાઇક, કાર સહિતના વાહનો પાણીમાં ડૂબી ગયા છે. બાર કલાકમાં અહીંયા વરસાદ વરસ્યો, બાર બાર ઇંચ વરસાદ વરસ્યો છે છ કલાકમાં, અને એના કારણે સર્વત્ર બોરસદમાં જળબંબાકાર થઈ ગયો છે. પોશ વિસ્તાર હોય કે સામાન્ય વિસ્તાર, દરેક જગ્યાએ માત્ર ને માત્ર પાણી દેખાય છે. ટ્રેક્ટર જતું દેખાય છે, ટ્રેક્ટરના પૈડા નથી દેખાઈ રહ્યા, ટ્રોલી સુધી પાણી આવી ગયું છે. લોકોને કેડસમા પાણી છે, ક્યાંક છાતી સમા પાણી છે. કેટલાક એવા ઘર છે કે જે ઊંચાણ ઉપર છે અને માંડ ત્યાં આગળ ઘરમાં પાણી જતા બચ્યા છે, પણ એમના ફળિયામાં પાણી પહોંચી ગયા છે. નીચાણવાળા વિસ્તારોની તો હાલત કદાચ વર્ણવી ન શકાય એ હદની ખરાબ છે. અડધો અડધો માળ ડૂબી ગયા છે કેટલાક વિસ્તારની અંદર. ક્યાંક ગોઠણ સમા પાણી છે, ક્યાંક કેડ સમા પાણી, તો ક્યાંક છાતી સમા પાણી ભરાયેલા છે. વિદ્યાર્થીઓ, લોકો દરેકને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે.
તંત્ર તરફથી કોઈ પણ ધ્યાન આપવામાં આવતું નથી અને અત્યારે તમે જોઈ શકો છો કે ટોણા માતા રોડ પર આવેલી સોસાયટી જળબંબાકાર થઈ ગઈ છે અને નજીકના જે ઘરો છે, નીચાણવાળા ઘર છે, તેની અંદર પાણી ભરી આવેલું છે.
આ પાણી આવ્યું અમારા ઘરમાં, અત્યાર સુધી નહોતું આવ્યું.
આ પેટી કોસ બનાવ્યો,
પેટી કોસ બનાવ્યો, એમાં ભ્રષ્ટાચાર કરે, નાનો બનાવીને બેઠા છે. આ તો આ નુકસાન કોણ આલશે અમને?
આ પાણી આવ્યું.
બધું પલળી ગયું. આ ઢેસણ અમારું ઘરમાં પાણી છે,
સોફા, ફ્રીજ, કબાટો, બધું મારું રાશન બધું બગડી ગયું.
બધું બગડી ગયું છે.
કોણ આવશે?
વીતેલા ચાર કલાકમાં બાર ઇંચ જેટલો વરસાદ ખાબકતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ચૂક્યા છે. નીચાણવાળા વિસ્તારોમાં જે લોકો રહે છે તેઓને સ્થળાંતર કરવામાં આવી રહ્યું છે. આજે દ્રશ્યો જોઈ રહ્યા છો કે ટ્રેક્ટરમાં જે સ્થાનિક લોકો છે તેઓને લઈ જવામાં આવી રહ્યા છે. આ ટ્રેક્ટર દ્વારા લોકોને બહાર ખસેડવામાં આવી રહ્યા છે. જે પ્રમાણે વરસાદ પડ્યો છે, બાર ઇંચ જેટલો વરસાદ ખાબકતા નીચાણવાળા જે વિસ્તારો છે તેમાં પાણી પ્રવેશી ચૂક્યા છે. લોકોના મકાનો અને ઘરોમાં પાણી હોવાના કારણે લોકોને હાલ સ્થળાંતર કરવાની ફરજ પડી રહી છે. જોકે તંત્ર કોઈ હજુ સુધી કોઈ પણ જગ્યા ઉપર પહોંચ્યું નથી અને માત્ર સ્થાનિકો દ્વારા આ જહેમત ઉઠાવવામાં આવી રહી છે. વીરતા સૈયદ, SandeshNews, બોરસદ. બોરસદ શહેરમાં એક ધારો બાર ઇંચ જેટલો વરસાદ ખાબકતા નીચાણવાળા વિસ્તારોમાં આવેલી સોસાયટીઓમાં પાણી ભરાઈ ચૂક્યા છે. આ દ્રશ્ય જોઈ રહ્યા છો કે કોઈ બાઇક છે, બાઇક આખું ડૂબી ગયું છે. તેમજ જે ઘરો છે, ઘરોમાં પણ પાણી ભરાઈ ચૂક્યા છે. કેડ સમાણા પાણી દરેક વિસ્તારમાં ભરાઈ ચૂક્યા છે, જેને લઈને લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. હાલ સ્થાનિકોને ટ્રેક્ટરમાં ટ્રેક્ટરમાં બેસાડીને બહાર કાઢવામાં આવી રહ્યા છે અને તેઓને યોગ્ય જગ્યા ઉપર લઈ જવામાં આવી રહ્યા છે, સ્થળાંતર કરાવવામાં આવી રહ્યું છે. તેમજ જે શાળાના બાળકો હતા તેઓને ટ્રેક્ટરમાં બેસાડીને હાલ તેઓના ઘરે પહોંચાડવામાં આવી રહ્યા છે.